નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં 15 મિનિટ માટે પોલીસ હટાવી દ્યોના નારા લગાવનાર શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. તો મિત્રો, 15 મિનિટ માટે પોલીસને હટાવી દો તે શું કારણે આ લોકો કહી રહ્યા છે? મિત્રો, તેનો તહેવાર ચાલી રહ્યો હતો, તાજિયાના માહોલ સારી ચાલી રહ્યો હતો અને તાજિયા રમતા રમતા આ લુખ્ખા તત્વોનો અવાજ તમે સાંભળી ખરેખર તમે તમારા હોશ ઉડી જશે. મિત્રો, બોર્ડ પણ લગાવે છે આ લોકો અને બોર્ડમાં લખેલું છે 15 મિનિટ અને 15 મિનિટ માટે પોલીસને હટાવી દો એવું બોલતા લુખા તત્વોને પોલીસે બેવડા કરી નાખ્યા. તો મિત્રો, 15 મિનિટ માટે પોલીસ હટાવી દેશે તો આ લોકો શું કરશે? તમને ખબર હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હવે તમે આ વિડીયો જુઓ.
15 मिनट के लिए पुलिस को हटा लो, बता देंगे किसमें हिम्मत है, कौन। 15 मिनट के लिए पुलिस को हटा लो, बता देंगे किसमें हिम्मत।
તો મિત્રો, સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને વિડીયોમાં જણાવાઈ રહ્યું છે કે 15 મિનિટ માટે પોલીસને હટાવી દો. તો મિત્રો, આ લોકોને ગણતરી શું છે? મિત્રો, તાજિયા રમતા રમતા આ લોકો છે તે આવું બોલે છે અને બાદમાં પોલીસે તમામની ધરપકડ કરી અને બધાને મેથી પાક બરાબરનો ચખાડ્યો અને લોકોની માફી મગાવી. તો તમે શું કહેવા માગો છો? આ 15 મિનિટ પોલીસે હટાવશે તો આ લોકો શું કરશે? તો ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.